નમસ્કાર મિત્રો, અત્યારે હવામાનને લઈને મોટી અપડેટ સામે આવી રહી છે. ગુજરાતમાં આજથી વરસાદનું જોર વધશે. કેટલા દિવસ સુધી કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે તેની તમામ માહિતી મેળવીશું. તે પહેલાં હજુ સુધી વિડીયોને એક લાઇક નથી કરી, લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. જી હા મિત્રો, અત્યારે હવામાનને લઈને મોટી અપડેટ સામે આવી રહી છે. ગુજરાતમાં આજથી વરસાદનું જોર વધવાની શરૂઆત થઈ જશે અને રાજ્યના ઘણા વિસ્તારમાં ફરીથી વરસાદી માહોલ જામશે. જી હા મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં જે સાયક્લોનનું સર્ક્યુલેશન હતું તે મજબૂત બનીને હવે લો પ્રેશર એરિયા બની ગયું છે અને તેની અસર ઘણા રાજ્યોમાં વર્તાઈ રહી છે. જી હા મિત્રો, ગુજરાતમાં પણ આગામી દિવસોમાં વરસાદના નવા રાઉન્ડની આગાહી કરવામાં આવી છે અને ઘણા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારે હવામાનને લઈને મોટી અપડેટ સામે આવી. હાલ રાજ્યમાં બે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ ચોમાસું વિદાય લઈ રહ્યું છે અને બીજી તરફ વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે તથા કેટલાક વિસ્તારમાં વરસાદનું જોર આજથી જોવા મળશે. હાલ જે વિસ્તારમાં વરસાદી માહોલ છવાશે ત્યાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને પવનની ગતિમાં પણ થોડો વધારો જોવા મળશે. જી હા મિત્રો, ગુજરાતમાં આ ચોમાસાના મહિનામાં વરસાદનો છેલ્લો રાઉન્ડ છે, જે બાદ એવી શક્યતા છે કે રાજ્યમાં આ વર્ષનું ચોમાસું પૂરું થઈ જશે. જી હા મિત્રો, જે વિસ્તારમાં વરસાદી માહોલ છવાશે ત્યાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ તૂટી પડશે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ હતી તે લો પ્રેશર એરિયા બની ગઈ છે અને હવે તે ભારતના ભૂભાગોમાં આગળ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમથી ગુજરાત ઉપર ભારે વરસાદની આગાહી. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું તે મજબૂત બનીને હવે લો પ્રેશર એરિયા બની ગયું છે, જેને કારણે ગુજરાતમાં પણ આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ઘણા વિસ્તારમાં ભારે વરસાદ તથા કેટલાક વિસ્તારમાં અતિ ભારે વરસાદની સંભાવના છે. જી હા મિત્રો, હાલ રાજ્યમાં બે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ ચોમાસું વિદાય લઈ રહ્યું છે અને બીજી તરફ વરસાદનો નવો રાઉન્ડ ચાલી રહ્યો છે. જી હા મિત્રો, હાલની એક મોટી ખબર સામે આવી, આ શહેરોમાં પડી શકે છે વરસાદ. જી હા મિત્રો, ગુજરાતમાં 25 સપ્ટેમ્બરના રોજ વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, છોટેઉદેપુર અને વડોદરા જિલ્લાના ઘણા વિસ્તારમાં વરસાદ શરૂ થવાની શક્યતા છે. જી હા મિત્રો, જ્યારે કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. અમદાવાદ, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં પણ વરસાદનું જોર વધશે. સૌરાષ્ટ્રના રાજકોટ, જુનાગઢ, બોટાદ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડવાની પણ આગાહી કરાઈ છે. જી હા મિત્રો, હાલની એક મોટી ખબર સામે આવી. 26 અને 27 સપ્ટેમ્બરની આગાહી વિશે વાત કરીએ તો આ દિવસોમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસાદી માહોલ છવાય તેવી શક્યતા છે.
આ બંને દિવસોમાં વલસાડ, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, છોટેઉદેપુર, વડોદરા, અમદાવાદ, ખેડા, આણંદ જિલ્લાના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાની આગાહી કરી છે. જી હા મિત્રો, જ્યારે સૌરાષ્ટ્રના રાજકોટ, જુનાગઢ, બોટાદ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. વલસાડ, નવસારી, સુરત, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લાના કોઈપણ વિસ્તારમાં ભારે વરસાદ પડશે તેવી આગાહી કરી છે. 2-3 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં 30 સપ્ટેમ્બરની આસપાસ વરસાદનું જોર સાવ ઘટી જશે અને ઘણા વિસ્તારમાં ફરીથી વરસાદ સાવ બંધ થઈ જાય તેવી આગાહી કરાઈ છે. જી હા મિત્રો, હાલની એક મોટી ખબર સામે આવી.